એની બહાર કાંઈ નતું, પણ તો હજારો લાખો રૂપિયાના હાર જેવું કહેવાય કે નહીં, એનો પ્રેમ. એટલે આ બધી વસ્તુ અત્યારે પછી અંદર રીઝનિંગ કરો, વાવ વાય ને હાવ ને, એ મૂર્ખાઈ છે. બધી અનુભવની વસ્તુ. પછી તમે you are making a self robots, nothing else. બધું મશીનાઇઝેશન, કોમ્પ્યુટર બધું. પછી તમે મનુષ્યનું રહ્યું ક્યાં અંદર? લાગણી છે. અત્યારે ગમે રોબોટો છે, બધી ક્રિયા કરતો છે, પણ તો એક કીડીને રોબોટમાં જમીન આસમાનનો ફેર છે. કીડી can feel it. એને પેલું અંદર એ છે, જીવન છે. એને કંઈક તમે આમ કીડીને આમ આંગળી મૂકો તો પાછી વળશે. રોબોટ પાછો નહીં વળે તો સામે જ પડશે તમારે. જે રીતે સ્વિચ કામ કરે એ રીતે એ તમારે ધણીને મારી નાખે રોબોટ તો, એવું કાંઈ નથી. સ્વિચ દબાવવામાં આગું પાછું થઈ ગયું તો એને જ બોચી પકડે. એટલે કીડીને વાત જુદી છે. આ કૂતરા કેટલા ફેથફુલ હોય છે ખબર એના ધણીને. આ ઘોડે ઘોડા હોય છે એના તો ઇતિહાસ આપણે સાંભળેલા વાંચેલા છે કેટલા. આ એને રોબોટ તો એક માનો છું. અત્યારે જે રોબોટિક હોર્સ હોય, આ રિયલ હોર્સ કરતા ગમે પરફોર્મન્સ કરે, પણ તો રિયલ હોર્સ એ રિયલ હોર્સ. એને સેન્ટિમેન્ટ છે, ભાવના છે, એને ફિલિંગ છે. He can know his lord master. એ આટલા સો માણસો વચ્ચે ઓળખી કાઢશે કે આ મારો ધણી છે. રોબોટિક હોર્સ શોધી કાઢશે? એ તો જેના હાથમાં ચાવી એની વાત ઓછી, લો એ તો એનો જ થઈ જાય. એટલે અમુક વસ્તુ ઉપર પછી આપણે રીઝનિંગ ના હોય. અમુક બધી વસ્તુઓ એ અંદરનું તત્વ કામ કરતું હોય. તમે જો અત્યારે ડોક્ટરો છે, ફિઝિશિયન ફિઝિશિયન અને સર્જન, આ બે છે. આ એનું તંત્ર કેટલું બધું જાણવા જેવું છે, એમાં કંઈ પાર આવે એમ નથી. એના પછી સાયકેટ્રિસ્ટ આવે છે, બીજા ડોક્ટરો, સાયકોલોજીસ્ટ ને સાયકેટ્રિસ્ટ, અને પછી એના પછી પેરાસાયકોલોજી આવે છે, લો, અને પછી સ્પિરિચ્યુઅલ ફિલ્ડ છે. ત્યાં તમે હવે સમજવા જાઓ બુદ્ધિ લડાવ, ક્યાં તમને કાંઈ બુદ્ધિ કામ કરે? આ અહીંયા જ કામ નથી કરતી. ફિઝિશિયન ને સર્જન એમાં ત્યાં બુદ્ધિ કામ નથી કરતી, સાયકેટ્રીમાં કામ નથી કરતી, પેરાસાયકેટ્રીમાં કામ નથી કરતી, આમાં ક્યાંથી કામ કરે? અહીં તો અમેરિકાની બનાવ છે કે અમેરિકા એક બાઈ હતી, એનો ધણી છે એ યુરોપ ગયેલો કંઈ ટૂર ઉપર, બિઝનેસ ટૂર ઉપર. પછી આ બાઈને રાત્રે સપનું આવ્યું કે એના ધણીને કોઈ મારી નાખે છે. અને બીજે સવારે તો એનો ત્યાંથી તાર આવ્યો, ફોન આવ્યો, ભાઈ આ તારા ધણીનું ખૂન થઈ ગયું છે, મર્ડર થઈ ગયું છે. હજુ બે કોન્સાઇડ થાય છે. પછી તો જે કરું તો એને પછી આ એને બાઈએ ચાર્જ લઈ લીધું આખું બિઝનેસનું. પછી છ વર્ષ પછી આ બાઈને યુરોપ જવાનું થયું. તો ત્યાં ગઈ ને એક હોટલમાં બાઈ બેઠેલી હતી અને ત્યાં એક માણસ સામે દેખાયો. તો બાઈને થયું કે આ માણસને ઓળખું છું.
એટલે ત્યાં ગઈને પૂછ્યું કે તમે અમેરિકા આવેલા છો? તો કે નેવર. તો કે હું કોઈ દિવસ આવી નથી અહીં યુરોપમાં, છતાં મને લાગે હું તને ઓળખું છું. સોરી ઓલા તો કહું. પછી આ બાઈ પોતાના ટેબલ પર જઈને ખૂબ વિચાર કે ગમે આ હું ઓળખું છું ખરા, એટલું ફેમિલિયર ફેસ છે. શું વિચાર કરતા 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 એને સપનું યાદ આવ્યું કે સપના મારા ધણીને મારી નાખતો હતો એ આ ફેસ છે. પછી એને તો સીઆઈડીમાં બધું આ રિપોર્ટ કર્યો ને મને કે મને આ ડાઉટ જાય છે ને આમ ત્રણ મહિના પછી પકડાને એ જ માણસ નીકળ્યો. હવે તમે આને સમજાવો લો, કેવી રીતે સમજાવશો આ બધું? આ તો એક ઇન્સિડન્ટ, હવે કેટલા ઇન્સિડન્ટ છે. આ ત્યાં કેનેડીની જયારે ગોળી વાગી સવારે જ એની નોકરાણી ના પાડતી હતી, એને બે ત્રણ વાર રોકી એને કે તમે જતા નહીં પ્લીઝ, કે કેમ કરો. હા, આપણે એમ નથી કે આ બુદ્ધિનો ઉપયોગ કરવાનો છે, સાવ અંધશ્રદ્ધાની વાત નથી, પણ એમાંય પછી તમે જ્યાં પછી આપણે અમુક જો જોવાય પછી એનાથી આગળ પછી જોવાના, આપણે વર્તન જુઓ, એમને સ્વાર છે એમનું એ બધું દરેક તંત્ર જુઓ તમે, એમનું પોતાનું વર્તન જુઓ, એમના શિષ્યોનું વર્તન જુઓ, એમના ગુરુનું વર્તન જુઓ, આ બધું જોઈને કહીને પછી આપણે થોડુંક એ કહીને પછી તો એમાં વિશ્વાસ રાખતા થઈ જાઓ. પણ ઠેઠ સુધી આપણને શંકા કુશંકા રહ્યા જ કરે, એ આગળ વધે જ નહીં. અત્યારે તમે ફ્રીજની અંદર તમે આઈસ્ક્રીમ મૂક્યો બનાવવા માટે, એ થોડી થોડી વારે ખોલીને જોયા રાખો તમે, બને આઈસ્ક્રીમ ત્યાં ખોલે પાછું પેલું ઓગળી જાય, પછી બંધ કરે, પછી ઠરે, પછી ખોલે ઓગળી જાય. ક્યારે આઈસ્ક્રીમ? બે મહિને આઈસ્ક્રીમ ના બને. એ તો એકવાર મૂક્યો એટલે છ કલાક પછી જોવાનું જ ના હોય, પછી તરત થઈ જાય. હમ એટલે આમાં એવું છે. પછી એ ઇંગ્લિશમાં કહેવાય rolling stone gathers no moss. કોઈ પણ જગ્યાએ ગમે ત્યાં જો તમે આમ, એક ભાઈ મને કહે કે સાહેબ હું ચાર ધંધા મેં કર્યા પણ ફેલ ગયો. મેં કહ્યું ભાઈ ચલો હવે આપણે જરા હવે લાઈન બંધ લઈએ, શું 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 કર્યું, કેવી રીતે કર્યું. પછી મેં કહ્યું તમે આ ધંધો ઉપાડ્યો કોલસાનો, તો મનમાં શું તમે વિચાર કરતા? એ મને સાહેબ એમ થયું કે આ કદાચ નહીં ચાલે, પતી ગયું. મને શરૂઆત જ ખોટી ઝીરોથી, પછી કેવી રીતે બને? એટલે ગમે હોય શ્રદ્ધા હોવી જોઈએ. પછી ચાલો પેલો કોલસા, બીજો ધંધો કર્યો કે બીજા લાકડામાં કર્યો, તો એમાં એમાં સાહેબ મને એમ થયું કે આ કોલસા ફેલ ગયો તો આમાં કદાચ પતી ગયું. ચારે ચારમાં એવું રીતે. પછી સ્વામી પાસે લઈ ગયા, કહ્યું આશીર્વાદ બાપા અને આપો અને કંઈ હવે કંઈ છે. એને કહ્યું કે સ્વામી બાપાએ કહ્યું કે હવે તમે જે હવે કરો એમાં મન દઈને કરજો, ભગવાન શ્રદ્ધા રાખજો અને મહેનત કરવી પડે, એમને એમ કંઈ એક રાતે કંઈ ના બની જાય બધું. હવે અમે સ્વામી કે કેટલા વર્ષોથી ગુરુ રાજી કે તારે રાજી થાય, એમને એમ નથી થયા, એટલે એ બધું કરવું પડે. એટલે શ્રદ્ધા હોય જાય પહેલા.
કે આ જે હું કંઈ કરું છું એમાં ચોક્કસ સફળતા મળશે જ. પેલો ઢીલો ઢીલો કરો ક્યાંથી પછી પછી ત્યાં થોટ પ્રોસેસ આખું એવું જ થાય. પછી તમે જરાક સ્લીપ થયો તો તમને એમ લાગે કે આ ભગવાને કર્યું. ભાઈ નથી ભગવાને કર્યું, તું તારી શંકાને લીધે જ લપસ્યો છો. પછી બધા ભગવાન દોષ દેતા ફરીએ એવું ના ચાલે. આપણી શ્રદ્ધામાં ખામી હોય, આપણું આખું એવું જરાક અંદર ડગમગાટ હોય તો આખી ત્યાં વિચાર શ્રેણી બદલાઈ જાય. તો તો જો એક તમને સારા વિચાર આવે ને એની સાથે સારા વિચારની પરંપરા આવશે, અને એક ખોટો વિચાર આવશે તેની પાછળ બધા ખોટા વિચાર આવશે. તો એક સારું કાર્ય કરવું છે ને તો તમે જોજો બીજા દસ સંકલ્પ થશે કે આપણે આ કરી નાખીએ, આ કરી નાખીએ, આ કરી નાખીએ. અને એક ખોટું કર્યું હશે ત્યારે તમને એમ થાય કે હવે પડ્યા, હવે શું, આ બધું બગડ્યું છે, હવે કાંઈ નહીં, હવે તો બધું કરી નાખવાનું, લો, એવું થાય. એટલે આપણું મનનું બધું તંત્ર એવું છે, એક બાજુ જે બાજુ ગબડ્યું એ બાજુ ગબડે છે. એટલે બધું આપણે વિચાર કરીને ત્યાં આવા પુરુષમાં શ્રદ્ધા એ બહુ મોટી વસ્તુ છે. અને આધ્યાત્મિક ક્ષેત્રે આ બધા દોષો બતાવ્યા છે. એટલે આ દોષો એક નેપોલિયન હિલનું પુસ્તક બહાર પડ્યું છે, એમણે seven enemies of human beings બતાવ્યા છે. એને કવર પેજ ઉપર બતાવ્યું છે કે સાત ઘોડેસવાર છે, ભાલા લઈને એક માણસ પાછળ પડ્યા છે. એ માણસ સાવ દુબળો પતલો છે, એની પાછળ સાતે સાત ભાલો લઈને પડ્યા છે. હવે સાતે સાતના એને નામ આપ્યા છે, કામ, ક્રોધ, લોભ, આ બધા જે આપણે જે પાંચ ગણાઈએ છીએ ને સ્ત્રીમાં જે પાંચ ગણાય એ જ પાંચ એને જ કહ્યા છે, અને પછી બે ઉમેર્યા છે એને. હવે છઠ્ઠો મને યાદ નથી, પણ સાતમો એક એને કહ્યું કે સસ્પિશન, કુશંકા અથવા તો કોઈમાં વિશ્વાસ નહીં, એ ભયંકર દુશ્મન છે. માણસ કોઈ દિવસ સુખ સુખને નહીં પામે. જો તમને શંકા રહી તો બધા પર કોઈ તારો વિશ્વાસ જ ના આવે. કોઈ તારું હિત કરાવશે તો તમને એમ જશે કે આ મારું ગળું તો નહીં દાબે, કે તમને ક્યાંય સુખ આવશે નહીં. અને કેવું ડેડલીએસ્ટ એનિમી હોય તો સસ્પિશન છે. એટલે આવા બધા દોષ આપણને ખ્યાલ નથી. હવે બહારના શત્રુને સમજીએ છીએ બસ. બહાર એક બે તમે કંઈ શત્રુ બનાવ્યા હોય એને જ આપણે શત્રુ માનીએ. પણ આ તો અંદર બેઠા છે, તારા બાપ બેઠા છે બધા અંદર એક એક. લો, તારું ગળું તાણે છે, નાક ખેંચે છે, કાન ખેંચે છે ને આંખમાં આંગળી નાખે છે, તો આપણે સમજ પડતી નથી. અને બીજા બિચારા ત્યાં મિત્ર હોય તો તમને શત્રુ લાગે. લો.